નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં ભાજપ મહિલા નેતા આપઘાતને લઈને લોકો ચર્ચા કરી રહ્યા છે, ત્યારે પહેલા દિવસે શંકાના દાયરામાં આવ્યા ભાજપના જ કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીની બીજી વાર પૂછપરછ કરાઈ. અલથાણ પોલીસ ચોકી ખાતે રબારી દ્વારા વિડીયોગ્રાફી સાથે સોલંકીની પૂછપરછ પણ કરાઈ. ભાજપ મહિલા નેતા દીપિકા પટેલના આપઘાત મામલે કોર્પોરેટર ચિરાગ સોલંકીને પૂછપરછ માટે અલથાણ પોલીસ સ્ટેશન બોલાવાયો, જ્યાં ચિરાગ સોલંકીની મેરેથોન પૂછપરછ કરાઈ. દીપિકા સાથે કલાકો વાત કર્યાની પ્રાથમિકતા પણ સામે આવી. ખટોદરા પોલીસ મથકના પીઆઈ રબારીના હવાલો સોંપાયો છે. ખટોદરા પોલીસ મથકના પીઆઈએ ચિરાગ સોલંકીની પૂછપરછ કરી, જેમાં દીપિકાના આપઘાત બાદ એક પછી એક સૌપ્રથમ ચિરાગ સોલંકીનું જ નામ સામે આવ્યું. ચિરાગ સોલંકી દ્વારા પહેલા જે ત્રણ કલાક પૂછપરછ કરાઈ તેમાં દીપિકાએ કરાયેલા કોલ અંગે જણાવ્યું. દીપિકાને રવિવારના રોજ પંદર જેટલા કોલ કર્યા હોય, જો કે અંગે ઉલટ તપાસ પણ કરી. છેલ્લો કોલ ચિરાગને જ કર્યો હોય. મેરેથોન પૂછપરછમાં વિડીયોગ્રાફી પણ કરાઈ રહી છે. પહેલા પીઆઈ, એસીપી અને ત્યારબાદ ડીસીપી દ્વારા તપાસ કરાય એવી શક્યતાઓ રહેલી છે.